કમોસમી વરસાદથી સાણંદમાં ખેડૂતો બરબાદ થઈ ગયા છે. માવઠાને કારણે ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે. ડાંગરનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ડાંગરનો પાક સંપૂર્ણ નિષ્ફળ જતા ખેડૂતો પાયમાલ. હજુ પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે. ખેતરમાં ભરાયેલા પાણી નીકાળવા ખેડૂતો મહેનત કરી રહ્યા છે. મશીનરીનો એક કલાકનો ખર્ચ 500 રૂપિયા છે. ખેડૂતોએ આ નિવેદન આપ્યું.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોનો પાક બરબાદ થઈ ગયો, એમ છતાં પણ ખેડૂતોની મુશ્કેલી અનેક પ્રકારની જોવા મળી રહી છે. સીધા દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીએ. કમોસમી વરસાદના કારણે ખેડૂતના ખેતરમાં જે પાણીનો ભરાવો થયો છે એ પાણી કાઢવા માટે થઈ અને ખેડૂતે કેટલી મહેનત અને કેટલો ખર્ચ કરવો પડે છે એ અહીંયા જોવા મળે છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, ખેડૂતે બે મજૂર બોલાયા છે અને સાફ સફાઈ કરી રહ્યા છે. રોડની બાજુમાં જે સરકારી પાણીના નિકાલ માટેનો રસ્તો હતો ત્યાં એ રસ્તો બૂરી દેવામાં આવ્યો છે. ટ્રેક્ટર મૂકવામાં આવ્યું છે એક જગ્યાએથી પાણી ખેંચી અને બીજી જગ્યાએ કાઢવા માટે. કલાકનો એનો ખર્ચ 500 રૂપિયાનો આવે છે. જે ખેડૂત છે તેમની સાથે વાત કરીએ, જાણવાનો પ્રયાસ કરીએ કે કઈ રીતની પરિસ્થિતિ છે. શું નામ છે આપનું?
મારું નામ ગોપાલ.
ગોપાલભાઈ.
હા,
ગોપાલભાઈ, કેટલી જમીન હશે, કેટલું પાણી ભરાયું છે જેને અત્યારે તમે કાઢો છો?
આ ઘૂંટણ સમાણું પાણી ભરાણું છે ખેતરોમાં અને એ પાણીનો નિકાલ કરવા માટે અમે આ ટ્રેક્ટરનો પંપ મૂક્યો છે. કલાકે આનો 500 રૂપિયા ખર્ચ લાગે છે કલાકે, અને બે મજૂર લાવ્યો છું. મજૂરથી પાણી કાઢવા માટે તેનું નેક કાંસડી કરે છે અને એ પાણી અંદર ખેતરોમાંથી નીકળતું આ અહીંયા વોટ બાંધી દીધો, એના કારણથી અમારે ઉચેલી નાખવું પડે છે. કોઈ પણ ખેતરમાંથી પાણી નીકળતું નથી.
એનું શું કારણ? પહેલા રસ્તો હતો, પાણી નીકળી જતું હતું ને હવે નથી નીકળતું, એવું થયું છે?
હા, પહેલાં પાણી નીકળી જતું હતું અને આ જે પાર્ટીઓ આવી એ પછી એમના રસ્તા બનાવવા માંડ્યા, કોઈના વગર નાળા નાખ્યા વગર બૂરી દે, એટલે આ જે પાણી જે કેનલ હતી એ બૂરી જાય છે.
કોણે બોરી દીધી છે?
એ તો આ પાર્ટીઓના જો આ કેબલવાળા જે હતા બે આ જીબીવાળા, એમને અહીં કણ કેબલ હાંધવા માટે આ માટી નાખી હતી. માટી નાખી પછી એ પાણી જતું બંધ થઈ ગયું. જો અમે કેબલ અહીંયા જેસીબીથી ખોદીએ તો કેબલ તૂટી જાય, તો કેબલ તૂટી જાય એટલે અમારી ઉપર ડબલ ખર્ચ લાગે. કહેવાનો મતલબ કે તમે કેબલ તોડો તો એનો ખર્ચો આટલો તમે સરકાર આપો.
કેટલો સમય લાગશે તમારે? કેટલી જમીન છે?
અહીં કણ અમારે 50 વીઘામાં હું ભાગે રાખું છું.
ઓકે, તો એ 50 વીઘામાંથી આ રીતે પાણી ખાલી થતા કેટલો સમય લાગશે?
આને ખાલી થતાં 3થી 4 દિવસ લાગશે,
આ ટ્રેક્ટર સતત ચાલુ રહે તો?
સતત ચાલુ રહેશે તો.
તો તમને કેટલો ખર્ચો ટોટલ આવશે?
ટોટલીનો કોઈ આંકડો નથી. ખેડૂતનો કલાકનો તમારે 500 રૂપિયા ગણતરી કરવાની, તો 3 દિવસ સતત ચાલુ રહેશે તો એનું ડીઝલ કેટલું જાય, એનું મજૂરી, એનું રવાનું, તે બધો ખર્ચ તો ગણવાનો ને.
અચ્છા, તો ડાંગર જે 50 વીઘામાં ડાંગર જ હતી કે બીજું કંઈ હતું?
ના, બસ ડાંગર જ.
તો એનું શું થયું? કંઈ વધે એવું છે કે બધી?
ના, બધી સોઈ ગઈ છે ડાંગર. ડાંગર ઉપર પાણી ફરી વળ્યું છે એટલે એના મતે ઉગી જઈ છે ડાંગર. એ
તો હવે સરકાર શું મદદ કરે તમને?
સરકાર હવે શું મદદ કરવાની છે? સરકાર સહાય આલે તો સારું.
સહાય આપે, ખર્ચ આપે, શું આપે તો સારું એમ તમારું?
સરકાર જો જે આનું ભરપાઈ થતું એને ખાલી એમનો આલે ને તો સરકાર સારું છે. એને 25,000 કે વીઘે એકડ 50,000 કે એવું આપે તો અમને થોડું વળતર તો આ પાછળની સિઝન અમે કરી શકીએ, નકર અમારે વ્યાજવા રૂપિયા લઈને જ ખેતી કરવાની છે.
અચ્છા, આ 50 વીઘામાં તમે જે ડાંગર નાખી એ તમે ક્યાંયથી ધિરાણ લીધું હતું કે તમારી પાસે એટલા હતા?
ના, ક્યાંથી હોય? અમારા ધિરાણ જ હોય. અમે સોસાયટી જ ઉપાડીએ છીએ. સોસાયટીના ઉપાડીને જ અમે આવી રીતે ખેતી કરીએ છીએ.